તો કોઈ સંતની કૃપા થાય, ગુરુ મહારાજની કૃપા થાય. વૈકુંઠમ યોગી દુર્લભમ. હે સૂતજી મહારાજ, તમે અમને એવી કોઈ કથા સંભળાવો જેનાથી અમારા હૃદયમાં ભગવાનની ભક્તિ થાય, અમારું જ્ઞાન વધે, અમારો વિવેક વધે, અમારું શ્રેય થાય. ત્યારે સૂતજી મહારાજ કહે છે, ઋષિઓ સાંભળો, તમે મને એવો પ્રશ્ન કર્યો ને, અને તમારી મારા ઉપર પ્રીતિ હોવાથી યતો યચમી વિચાર્ય ચ, હું તમને સર્વ સિદ્ધાંત સંપન્નમ સંસાર ભયનાશનમ, સર્વ સિદ્ધાંતોથી ભરેલું એક શાસ્ત્ર સંભાળ સંભળાવું અને એ તમને સંસારના ભયથી મુક્ત કરશે. અને એ શાસ્ત્ર કયું છે? તમારી ભક્તિ વધશે, ભગવાન ભગવાનમાં મન લાગશે, કૃષ્ણ સંતોષ હેતુકમ, ભગવાન તમારી ઉપર પ્રસન્ન થશે. અને હું તમને એવું શાસ્ત્ર સંભળાવું, સાવધાન તયા શૃણુ, તમે બધા સાવધાન થઈને સાંભળો. અને સૂતજી મહારાજ છે ને એ ઉગ્રશ્રવાના પિતા હતા, અરે ઉગ્રશ્રવાના દીકરા હતા. આજે સંસારમાં વધારે શું થઈ ગયું છે, કોઈને સાંભળવું નથી. બહુ ધ્યાનથી સાંભળજો, કોઈને સાંભળવું નથી, બધાને સંભળાઈ જ દેવું છે. હું હા, આજે તો મેં એને સંભળાઈ જ દીધું, પણ કોઈને સાંભળવું નથી. આ ઉગ્રશ્રવા છે ને એ સાંભળવામાં બહુ કુશળ હતા, પણ આપણે ત્યાં કીધું છે કે જેટલું સાંભળો ને, સારી વાતો ઉતારો એટલું સારું. સંભળાવવામાં કોઈ સાર નથી, સાંભળવામાં જે મજા છે એ સંભળાવવામાં ઓછી છે. હું અહીં સૂતજી કહે છે એ ઉગ્રશ્રવા એટલા સાંભળવામાં ઉગ્રશ્રવા, હા, શ્રવા એટલે શ્રવણ કરવું, સાંભળવું. એમનું નામ ઉગ્રશ્રવા એટલે હતું કે એ સાંભળવામાં ઉગ્ર થઈ જતા. હવે તમને એમ થાય કે સાંભળવામાં ઉગ્ર કેવી રીતના થાય મહારાજ? તો તમે જુઓ, ઘણીવાર તમને મનગમતી સિરિયલ તમે જોતા હો, હે, પુષ્પા શું પુષ્પા ઇમ્પોસિબલ એવી કંઈક સિરિયલ હતી, હા. અને એમાં પુષ્પાનો કંઈક સારો સીન આવે અચાનક ને પછી કોઈ બીજા બે છોકરા અવાજ કરે તો તમે શું કહો? હે ચૂપ થા, બે મિનિટ સાંભળવા દે. ટીવીનો કોઈ પણ કાર્યક્રમ સારો સાંભળતા હોઈએ અને કોઈ અવાજ કરે તો તરત આપણું મન, આપણને ગુસ્સો આવે. અત્યારે તો ટીવીનું ઓછું થઈ ગયું છે બધા, હા, મોબાઈલ.
અત્યારે તો કથામાં સાંભળતા સાંભળતા મોબાઈલ, હા, સ્ટેટસ જોયા કરવાના બેઠા બેઠા. આપણા સ્ટેટસ કોણે જોયા અને કોણે સ્ટેટસ કેટલા મૂક્યા. સાંભળવામાં ઉગ્ર. તમે ઘણીવાર તો એક સાપ મોઢું ખોલીને બેઠો હોય અને અંદર દેડકો બેઠો હોય અને અંદર દેડકો બેઠો હોય અને દેડકો અંદર કૂદતો હોય, નાચતો હોય, હે લગ્નના ગીતો ગાતો હોય, સરસ મજાનો તૈયાર થઈને. અને દેડકા આપણે જાણીએ છીએ કે દેડકો ક્યાં સુધી આનંદ કરશે? જ્યાં સુધી પેલા સાપનું મોઢું બંધ નહીં થાય ત્યાં સુધી. જેવું મોઢું બંધ થશે એટલે એના રામ રમી જવાના. એમ આપણે પણ સંસારના કાળરૂપી સાપના મોઢામાં આપણે બધા બેઠા છીએ હો, અને એક દિવસ ટાઈમ આવશે એટલે આપણા પણ રામ રમી જશે હો. કાલ વ્યાલ, કાળ અબાધિત છે હો. જેને આપણે કાળ એટલે સમય કહીએ છીએ, સાદી ભાષામાં ટાઈમ કહીએ, અંગ્રેજી ભાષામાં સમય કહીએ. આ સમયની આપણે એક વ્યવસ્થા કરી કે અત્યારે આટલા વાગ્યા, આટલા વાગે આપણે કથા પૂરી કરશું, આટલા વાગે પોથી યાત્રા કરશું, આટલા વાગે આપણી ટ્રેન ઉતરશે, આટલા વાગે ટ્રેન ઉપડશે. આ બધો એક સમય નિશ્ચિત કર્યો આપણે એક વ્યવસ્થા માટે. બાકી કાળને કોઈ બાંધી શકતું નથી. કાળ ભગવાન સ્વરૂપ છે. આપણી પહેલાંય કેટલા આવીને જતા રહ્યા, આપણી પછી પણ કેટલા આવશે, પણ કાળને કોઈ સમજી શકતું નથી, કાળને કોઈ પહોંચી શકતું નથી.